જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. આજે વૈષ્ણવ છે એ બાવીસમાં. એક વૈરાગી જેણે હથેળીમાં ડોલ ઝુલાવ્યો. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વૈરાગી વ્રજમાં પર્યટન કરતો ફરતો રહેતો અને તેમની વાર્તાનો ભાવ છે એ કહીએ છીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ રસિકા છે અને એ ભગવદ રસમાં મગ્ન રહે છે અને એ રસિકા કલકંઠીથી પ્રગટ્યા હોય તેમના ભાવરૂપ છે. તો વૈષ્ણવો, જે આપણે આ બસો બાવન વૈષ્ણવોની વાર્તા કરી રહ્યા છીએ તેમાં ત્રણ જન્મની લીલા ભાવના સહિત આપણે વાત છે એ કરી રહ્યા છીએ. તો તેમનો જન્મ છે એ પૂર્વમાં એક ક્ષત્રિયને ત્યાં થાય છે. તેઓ વૈરાગ્ય દશામાં નાનપણથી જ રહે છે અને તેમને ખાવા પીવાનું ભાન પણ રહેતું નથી. મા બાપ જે આપે તે ખાય અને જે વસ્ત્ર આપે તે પહેરે. જ્યાં કથા વાર્તા થતી હોય ત્યાં તેઓ સાંભળવા જાય. એ મનો વૈરાગ્ય ભાવ જોઈ, અહીંયા જુદું લખ્યું છે પણ વૈષ્ણવો એમ છે કે એમનો વૈરાગ્ય ભાવ જોઈ અને મા બાપ છે એ ચિંતિત બને છે અને એવું વિચારે છે કે આને તો શરીર સુખનો પણ વિચાર નથી, તો પછી એનું લગ્ન કઈ રીતે થશે? એ પ્રશ્ન તેના માતા પિતાને રાત દિવસ છે એ કોરી ખાય છે. એમ કરતા વૈરાગી જીવ છે એ વીસ વર્ષનો થાય છે ત્યારે એક સંઘ છે એ મથુરા જતો હોય છે. આથી પોતે પણ આ સંઘ સાથે મથુરા વૃંદાવન દર્શન કરવા જાય તો સારું, એવો ખ્યાલ એના મનમાં આવે છે. એથી તે તે જ સમયે સંઘની સાથે ચાલી નીકળે છે, જેની જાણ તેના માતા પિતાને થતી નથી. અને પછી તેમના માતા પિતા તેને ખૂબ જ શોધે છે, પણ તેનો કોઈ છે એ પતો નથી લાગતો, કોઈ વાવડ એના મળતા નથી. જેથી એ બંને હારી થાકીને તેમને પછી બેસી રહે છે. તો તેઓમાં પૂર્વજન્મના સંસ્કાર હોય છે કે પછી તેઓ કોઈ યોગ ભ્રષ્ટ આત્મા હોય, ગત જન્મનો છે એની અધૂરી સાધના જાણે પૂરી કરવાની ન હોય, તેમ તેઓ નાનપણથી જ અહીંયા વૈરાગ્યની દશામાં રહે છે. તેમને ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું પણ ભાન હોતું નથી. તેઓ દુનિયાદારીથી સાવ બેખબર છે અને પુત્રનો આવો વૈરાગ્ય ભાવ જોઈ અને તેમના માતા પિતા વ્યથિત થાય છે. એમને તો શરીર સુખનું પણ ભાન નથી, એથી એના લગ્ન કઈ રીતે થશે એની ચિંતા તેના માતા પિતાને સતાવે છે. અહીં માતા પિતાની તેની હાલતથી દુઃખ થાય છે, પણ તેથી તેમના પુત્ર પ્રત્યેના પ્રેમમાં કોઈ ઓટ આવતું નથી. પુત્ર ભલે ગાંડો ગેલો હોય, પણ માતા પિતાને છે એ તો એ પણ છે એ સારો જ લાગે. જ્ઞાની નહીં હોય, વૈરાગ્ય જીવ હોય, પણ માતા પિતાને વાલસોયો જ લાગે છે. આમ અહીં તેમના માતા પિતાનો તેમની તરફનો પ્રેમ છે એ પ્રથમ નજરે જ જોવા મળે છે. પુત્ર વૈરાગ્ય દશામાં હોવા છતાં તેઓ તેમને ખવડાવી પીવડાવીને વસ્ત્રો આપીને તેનું પાલન પોષણ કરે છે. કેમ કે તેઓની દશા ભલે વૈરાગ્યસભર હોય, પણ છે તો તેમનો પુત્ર જ ને. વળી આપણામાં એક કહેવત છે કે વાકી ચૂકી તો પણ ઘઉંની રોટલી, ભલે રોટલી છે એ ઘાટ ઘૂંટ વગરની બની હોય, પણ આપણે તેને ઉકરડે નાખતા નથી, પ્રેમથી તે ખાઈએ છીએ. એ જ રીતે આ વૈરાગીનું જીવન પણ છે. તેમના માતા પિતા લાલન પાલન કરે છે એમ અહીં જણાય છે. પછી તે વૈરાગી સંઘની સાથે મથુરા આવે છે અને વિશ્રામ ઘાટ પર દર્શન કરવા જાય છે. શ્રી ગુસાઈજી ત્યાં શ્રી સુબોધિનીજીનું જે રસપાન છે એ સર્વ કોઈને કરાવી રહ્યા છે. અને તેઓ પણ બચપણથી જ એને એવી આદત હતી ને કે કથા હોય ત્યાં જવું, તો બચપણની આદતના જોરે ત્યાં કથા શ્રવણ કરવા બેસે છે. શ્રી ગુસાઈજીના શ્રી મુખે કથા સાંભળીને તે ખૂબ રાજી થાય છે. મેં કથા તો એ કે કેટલી સાંભળી, ઘણી સાંભળી છે, પણ મને આજના જેવું છે એ સુખ સાંભળ્યું નથી. તેથી એમનો સેવક થઈને રોજ કથા સાંભળું તો સારું, એમ તે સ્વગત વિચારે છે. પછી શ્રી ગુસાઈજીને પોતાને શરણે લેવાની વિનંતી કરે છે. મારું મન એ કે આપની પાસે રહી અને કથામૃત પાન કરવાનું છે એમ પણ તેને સાદર જણાવે છે. આથી તેઓ તેમને દૈવી જીવ જાણીને તેમને શરણે લે છે અને નામ નિવેદન પણ કરાવે છે. એ પછી તેમને પોતાની પાસે કેટલાક દિવસ રાખીને કથા સંભળાવે છે. શ્રી ગુસાઈજી કથાના બહાને વ્રજના સ્વરૂપોનો અનુભવ તેને કરાવે છે. તેથી વ્રજનું સ્વરૂપ તેના હૃદયની અંદર સ્થિર થાય છે, એટલે તે વ્રજના ભાવમાં સદાય મગ્ન રહે છે. અને પછી શ્રી ગુસાઈજીની આજ્ઞા લઈ અને તે વૈરાગી દશામાં વિચરવા લાગે છે. તો શ્રી મથુરામાં શ્રીનાથજીના શ્રીમુખે શ્રી સુબોધિનીજીની કથા સાંભળે છે અને તે મનમાં વિચારે છે કે મેં કથા તો ઘણી સાંભળી, પણ આજના જેવો સુખ છે એ ક્યાંય પ્રાપ્ત થયું નથી. તેથી એમના સેવક થઈ અને રોજ કથા શ્રવણનો લાભ મળે તો સારું. અહીં શ્રી ગુસાઈજીનો કથાકાર તરીકેનો પ્રભાવ, રોજ શ્રી ગુસાઈજીના મુખે કથા સાંભળવાની લાલચ આ વૈરાગીના મનમાં ઘર કરી જાય છે, એ અહીંયા દ્રષ્ટિગોચર થાય છે.
તો પ્રસંગ છે એમનો વાર્તા પ્રસંગ એ પણ સાંભળીએ. આ વૈરાગી વ્રજમાં કોઈ એક ઠેકાણે બેસવાના બદલે ઠેર ઠેર ફર્યા કરે. તો ઠેર ઠેર ફર્યા કરે છે, એક ઠેકાણે કે રહેતો નથી. તો એક દિવસ તે ભિક્ષા માગીને કોકિલાવનમાં દાળ બાટી બનાવતો હતો અને ત્યાં આજે ડોલ ઉત્સવનો દિવસ હોવાથી એને યાદ આવે છે કે આ તો ડોલોત્સવ છે. તેને મનમાં ખૂબ ખેદ થાય છે કે જો આ વાત પહેલેથી યાદ આવત તો વધુ એકાદ બે ગામમાંથી પોતે ભિક્ષા માંગી લાવત અને ત્યાંથી પોતે છે એ ચોખા ઘી લાવતે અને સારી રીતે રસોઈ કરી અને પ્રભુને ધરત. પણ મને હમણાં પાછળથી એ વાતની સ્મૃતિ થઈ છે. આમ તે મનોમન ખૂબ વ્યતીત થાય છે. હવે શું કરું? જેવી પ્રભુની ઈચ્છા થઈ એ ખરી. બલિયસી કેવલમ ઈશ્વર ઈચ્છા. પછી તે રસોઈ કરીને થોડીક બાટી રહેવા દે છે અને થોડીક બાટી છે એ શ્રી ઠાકોરજીને રાજભોગમાં ધરે છે અને પછી એક કુંજમાં તે ડોલનો ભાવ કરે છે. કુંજ સાથે લતાને આમ તેમ લપેટી બાંધીને શ્રી ઠાકોરજીને ભોગ સરાવી અને પછી પોતે એ કુંજમાં ઊભો રહીને શ્રી ઠાકોરજીને બંને હથેળી હાથની હથેળીમાં છે એ પટુલીના ભાવે કરી અને ડોલ ઝુલાવે છે અને તે ખૂબ આનંદપૂર્વક ડોલ ગાવા લાગે છે. પછી ભાવથી જ શ્રી ઠાકોરજીને ખેલાવે છે. તો ત્રણ સમયે તે બાટી દાળનો ભોગ ધરે છે અને પછી તે શ્રી ઠાકોરજીને અનોસર કરાવે છે. તો આ વૈરાગી જીવ એક દિવસ દાળ બાટી બનાવતો હતો ત્યારે આજે તો ડોલોત્સવ છે એવું અચાનક એને યાદ આવે છે. તેથી તે વ્યથિત થાય છે. જો આ જાણ થોડીક વહેલી થાત તો વધુ છે એ ગામમાંથી ભિક્ષા માંગી લાવત અને ચોખા અને ઘી લાવી અને સારી રીતે છે એ રસોઈ કરીને પ્રભુને ભોગ ધરત. એવો ખેદ એ મનોમન કરે છે. પણ પછી જેવી પ્રભુની મરજી, પ્રભુની મરજી આવી જશે એમ માની તે પોતાના મનનું સમાધાન કરે છે અને એ પછી થોડીક બાટી પ્રભુને રાજભોગમાં ધરે છે અને પછી તે કુંજમાં તે ડોલનો ભાવ કરી શ્રી પ્રભુને બંને હથેળી છે, બંને હાથની હથેળીમાં છે એ પટુલી ભાવે કરી અને ડોલ ઝુલાવે છે અને પછી ડોલ ગાય છે. એ પછી તે ભાવથી જ શ્રી ઠાકોરજીને ખેલાવે છે. તો ત્રણ સમયે શ્રી પ્રભુને દાળ બાટી ભોગ ધરે છે. તે શ્રી ઠાકોરજીનો પરમ ભક્ત છે. ડોલોત્સવની યાદ મોડી આવવાથી તે એક કુંજમાં ડોલનો ભાવ કરી અને શ્રી ઠાકોરજીને હાથની બંને હથેળીમાં પટુલીના ભાવે કરી અને ડોલ ઝુલાવે છે.
તો અહીં ભાવ સાથે છે એમને ખેલાવે પ્રભુને, તો પ્રભુની ઈચ્છાને જ બળવાને માને અને ઈચ્છા પ્રમાણે પ્રભુની ઈચ્છા પ્રમાણે જ બધું થાય છે એવી એની માન્યતા છે, એમ અહીં સ્પષ્ટ તરી આવે છે. વળી ભગવાન છે એ તો ચૌદ ભુવનના નાથ છે, સ્વયં લક્ષ્મીપતિ છે, તેમને કોઈ વાતની મણા હોતી નથી. તે તો ભાવના ભૂખ્યા છે અને તે તો ભક્ત છે, એને ભક્તિભાવથી જે કંઈ કરે, જે કંઈ પત્રમ પુષ્પમ ફલતો ફલતોયમ અર્પે તે સ્વીકારી લે છે. તે ભક્તે અર્પેલી ભક્તે અર્પેલી ચીજને નહીં, પણ તેની ભક્તિ અને તેના ભાવ છે એને જો પ્રભુ સ્વીકાર કરે તો ભાવના સાથે જે ચીજ અર્પે તે મહત્વનું છે, એ વાત અહીં ઉજાગર કરવામાં આવી છે. તો આ વૈરાગી પણ પ્રભુનો આવો જ ભક્ત છે. ડોલોત્સવની યાદ નહીં આવવાથી તે માત્ર દાળ બાટીનો જ ભોગ ધરે છે અને પટોલીના ભાવે કરી અને શ્રી પ્રભુને ઝુલાવે છે અને પછી ભાવથી જ તેમને ખેલાવે છે, જે ભગવાન સ્વીકારે છે. તો આ વાર્તા એમ બતાવે છે કે વૈષ્ણવે ઉત્સવનો દિવસ ભૂલવો નહીં. તે દિવસે યથાશક્તિ ભાવપૂર્વક શ્રી ઠાકોરજીને સામગ્રી કરીને અચૂક ધરવી, કેમ કે પ્રભુજી તો બાળક છે અને જેઓ ઉત્સવની વાટ જોયા કરે છે, તેથી વૈષ્ણવોએ ઉત્સવનો લોપ ક્યારેય પણ કરવો નહીં. તો આ વૈરાગી પ્રથમ તો શ્રી ગુસાઈજીને મહારાજ મને કંઈક સેવા પધરાવી આપો એમ વિનંતી કરે છે. ત્યારે તેઓ તેને તું કોઈ ઠેકાણે સ્થિર તો થઈને રહેતો નથી, તું તો શ્રી ઠાકોરજીની સેવા કઈ રીતે કરશે એવો પ્રશ્ન કરે છે. એથી તે તેમને મહારાજ હું તો આ જ રીતે વ્રજમાં ફરીશ, પણ જેની સેવા પધરાવો તે ઠાકોરજીને પૂછી લેજો. તમે જેની સેવા પધરાવો તે શ્રી ઠાકોરજીને પૂછી લેજો. તેની વાત સાંભળીને શ્રી ગુસાઈજી છે એ ખૂબ જ રાજી થાય છે અને એના માથે શ્રી નવનીત પ્રિયાજીની સેવા પધરાવે છે. એ શ્રી નવનીત પ્રિયાજીની સેવા તે પોતાની શક્તિ પ્રમાણે કરે છે અને ભાવ સહિત બધી જ સેવા તે કરે છે. તેથી શ્રી ગુસાઈજી તેના પર પ્રસન્ન રહે છે. પછી આ દોલનો બધો પ્રકાર શ્રી નવનીત પ્રિયાજીને તે જ દિવસે શ્રી ગુસાઈજીને કહે છે. નવનીત પ્રિયાજી છે એ આ પ્રકાર જે બન્યો ડોલોત્સવનો એ ગુસાઈજીને જણાવે છે. તે સાંભળીને તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. તો હંમેશા વ્રજમાં ફરતા રહેવા છતાં શ્રી ગુસાઈજી તેને કઈ સેવા છે એ પધરાવી આપે એવી એની ઈચ્છા છે, પણ તે કોઈ એક ઠેકાણે સ્થિર રહેતો નથી. તેથી ઠાકોરજીની સેવા કઈ રીતે કરશે એવો પ્રશ્ન શ્રી ગુસાઈજીના મનમાં ઉઠે છે અને તેમની આ શંકાનું સમાધાન કરતા એ વૈરાગી તેમને તમે જેની સેવા પધરાવો એ શ્રી ઠાકોરજીને પૂછી લેજો.
એમ તેમને કહે છે. એથી રાજી થઈને તેઓ તેમને શ્રી નવનીત પ્રિયાજીની સેવા પધરાવી આપે છે અને તેમની બધી જ સેવા તે યથાશક્તિ અને ભાવપૂર્વક કરે છે. અહીં સેવા માટેની તેની દ્રઢ ઈચ્છા છે એ પણ તરી આવે છે. પછી કેટલાક દિવસે તે વૈરાગી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીને દંડવત કરીને બેસે છે. તેઓ તેને વૈષ્ણવ, શ્રી ઠાકોરજી ક્યાં બિરાજે છે એવી પૃચ્છા કરે છે. એથી તે તેમને, મહારાજ, આપ મારા સ્થળના બધા સમાચાર તો જાણો જ છો, તેથી શ્રી ઠાકોરજી તો મારી સાથે જ બિરાજે છે એમ સાદર કહે છે. આથી તેઓ એ વૈષ્ણવને આ વખતે દોલોત્સવ કયા સ્થળે અને કેવી રીતે કર્યો એવો પ્રશ્ન કરે છે. એથી તે મનમાં પામી જાય છે કે શ્રી નવનીત પ્રિયજીએ પ્રભુને આ બધી વાત છે એ જણાવી છે ખરી. પછી શ્રી ગુસાઈજીને, મહારાજ, આપ તો સર્વજ્ઞ છો, એથી આપની આગળ શું નિવેદન કરવું? કોઈ નહીં જાણતો હોય તેને જણાવાય એમ નમ્ર ભાવે તેને કહે છે. આથી તેઓ તારો પ્રકાર તો જાણું એમ તેને કહે છે. એથી તે દોલોત્સવનો બધો પ્રકાર તેમને કહે છે. અને ત્યારે શ્રી ગુસાઈજી તે આ પ્રકારે પ્રભુને ડોલતા છે એ ઝુલાવ્યા તો હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું એમ તેમને કહે છે. આમ તો આમ તે પ્રભુને ઝુલાવ્યા તો ખરા. ત્યારે એ વૈષ્ણવ છે ગળગળો થઈ અને તેમને, મહારાજ, મારી તો આ અવસ્થા છે, પણ શ્રી ઠાકોરજી મોટા છે, તેથી આપની કાનીથી માની લે છે. આથી શ્રી ગુસાઈજી તેમના પર ખૂબ જ પ્રસન્ન થાય છે. આ વૈરાગી શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો અને તેથી તેની વાર્તા ક્યાં સુધી કેવી? તો વૈષ્ણવો, ખરેખર પ્રભુએ એમના પર છે કૃપા કરી છે. અહીં શ્રી ઠાકોરજી છે તો સર્વવ્યાપી છે અને અત્ર તત્ર સર્વત્ર બિરાજે છે એ આપણને જાણવા મળે છે. તો ભક્તોની ગાંડી ઘેલી પણ શ્રદ્ધા ભાવથી કરેલી ભક્તિ પ્રભુ સ્વીકારી લે છે. વળી શ્રી ઠાકોરજી છે તે શ્રી ગુસાઈજીની કાનીથી ભક્તો છે એની બધી જ સેવા છે એ સ્વીકારી લે છે. એ પણ આપણે આ વાર્તા દ્વારા જાણ્યું છે. ખરેખર ખૂબ જ સુંદર રીતે પ્રભુને ભાવથી સેવા કરનાર આવા સુંદર એક વૈરાગી વૈષ્ણવ, જેને આપણે છે નમન કરવાનું મન થઈ જાય એવા વૈષ્ણવના છે ચરણોની અંદર વંદન કરીએ વૈષ્ણવો. અને આપને પણ જો આ પ્રસંગ ખરેખર આનંદદાયક લાગ્યો હોય, જેમાં કંઈક જાણવા મળ્યું હોય કે ભાવ છે એ પ્રધાન છે, તો ભાવ છે એ દરેક આપણે ગમે તે સેવા કાર્ય કરતા હોય, પ્રભુની સેવા કરીએ એમાં ભાવ છે એ ખાસ હોવો જોઈએ.
તો વૈષ્ણવો, અવશ્ય તમને બધાને પણ આ પ્રસંગ છે એ પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે સ્ક્રીન ઉપર પણ લિસ્ટ આપેલા છે, તેના પર ક્લિક કરજો તો અવશ્ય નવા સત્સંગો છે એ પણ સાંભળી શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.